Kishan sir, તમે એ તો જણાવી દીધું કે ભાઈ, digital marketing કોણ શીખી શકે, કઈ રીતના શીખી શકે, બટ શીખીને એ પૈસા ક્યાંથી કમાઈ શકે? કેમ કે અત્યારે કોઈ બી વિદ્યાર્થી યા તો કોઈ બી બિઝનેસમેન જો આમાં ઇન્વેસ્ટ કરે છે તો એને એન્ડ રિઝલ્ટ તરીકે પૈસા કઈ રીતના કમાવા, તો એના વિશે થોડુંક જણાવો.
ચિંતન સર, હવે digital marketing કરી લીધા પછી કરિયર ઓપ્શન શું અવેલેબલ છે? તો સર, અત્યારે કોઈ પણ બિઝનેસ હશે, બધા બિઝનેસને ઇન હાઉસ માર્કેટિંગ ટીમ બેસાડવાની છે. હોસ્પિટલ છે, ઇન હાઉસ માર્કેટિંગ ટીમ બેસાડવી પડશે. એજ્યુકેશન સેક્ટર છે, ઇન હાઉસ માર્કેટિંગ ટીમ બેસાડવી પડશે. કોઈ પણ જાતની સર્વિસ આપતા બિઝનેસવાળા લોકો હશે, બધાને ફરજિયાત ઇન હાઉસ માર્કેટિંગ ટીમ બેસાડવાની છે. તો કરિયર ઓપોર્ચ્યુનિટી બહુ મોટી છે વિદ્યાર્થીઓ માટે. બીજી વસ્તુ, માર્કેટિંગની અંદર ઘણા બધા પ્લેટફોર્મ છે કે જેના અંદર વિદ્યાર્થીઓ સારામાં સારું જોબ કરીને અર્નિંગ કરી શકે છે. જેમ કે તમે જોયું હશે સાહેબ કે સોશિયલ મીડિયા મેનેજરની રિક્વાયરમેન્ટ છે. તમે જોયું હશે કે ગૂગલ એડ સ્પેશિયાલિસ્ટની રિક્વાયરમેન્ટ છે. તમે જોયું હશે યુટ્યુબ વિડીયો ક્રિએટર યા તો કન્ટેન્ટ ક્રિએટરની રિક્વાયરમેન્ટ છે. તો આજે હરેક પ્લેટફોર્મ પર માર્કેટિંગની જોબ અવેલેબલ છે. હવે વાત રહી સાહેબ કમાવાની, તો અર્નિંગ પોટેન્શિયલ હું તમને કહું તો digital marketing કરી લીધા પછી વિદ્યાર્થીઓ શરૂઆતમાં એઝ અ ફ્રેશર 2 લાખ રૂપિયાથી લઈને એક્સ નંબર સુધી કમાઈ શકે છે. હવે એ ડિપેન્ડ કરે છે એમના સ્કિલ્સ ઉપર. આજે કોઈ વિદ્યાર્થી છે કે જેણે જોબ કરતા કરતા પોતાનો બિઝનેસ કરવો છે, તો માર્કેટિંગ એજન્સી પણ એ સ્ટાર્ટ કરી શકે છે અને તે લોકો જોબની સાથે સાથે નાના મોટા પ્રોજેક્ટ ઘરેથી કરીને મહિને 70થી 80 હજાર રૂપિયા સુધી પણ કમાઈ શકે છે. તો હવે ડિપેન્ડ કરે છે વિદ્યાર્થીના સ્કિલ્સ ઉપર. સેકન્ડ, અગર વિદ્યાર્થી જોબ કરીને વર્ષ 2 વર્ષનો એક્સપિરિયન્સ ડેવલપ કરી લે છે, તો એ પોતાની માર્કેટિંગ કંપની પણ સ્ટાર્ટ કરી શકે છે. માર્કેટિંગ કંપનીની અંદર એ લોકોના બિઝનેસના પ્રોજેક્ટ લઈને માર્કેટિંગનું કામ કરીને લાખો રૂપિયા અર્ન કરી શકે છે. હવે તમે ચેટ જીપીટી અથવા તો ગૂગલ કરીને પણ સર્ચ કરી શકો છો કે કોઈ વિદ્યાર્થી કે જેણે માર્કેટિંગની અંદર 2 વર્ષનો એક્સપિરિયન્સ કરેલો છે, તો એ કેટલા રૂપિયા કમાઈ શકે છે. તમે મારા આંકડા ઉપર ન જતા, તમે ચેટ જીપીટી કે ગૂગલ કરીને જોઈ શકો છો. ત્યાં તમને બતાવશે કે કેટલા લાખો રૂપિયા સુધી વિદ્યાર્થીઓ અર્ન કરી શકે છે. સેકન્ડ, બિઝનેસવાળા લોકો માટે. તો સાહેબ, બિઝનેસવાળા લોકોને તો સરળ ભાષામાં હું સમજાવું. મેં પહેલા પણ તમને કીધું હતું કે જેટલા લોકો સુધી તમારો બિઝનેસ પહોંચશે, એટલા લોકો તમારા પાસે બિઝનેસ માટે આવશે, તમારી સર્વિસ લેવા માટે આવશે અથવા તો તમારા પાસેથી કંઈક ને કંઈક પ્રોડક્ટ પરચેસ કરવા માટે આવશે. તો બિઝનેસવાળા લોકો માટે તો માર્કેટિંગ ફરજિયાત છે. બિઝનેસવાળા લોકો માર્કેટિંગ યુઝ કરશે તો એનો બિઝનેસ જે છે એ 2x, 3x, હું તો કહું કે 10x સુધી પણ લઈ જઈ શકે છે. તો અર્નિંગ ખૂબ જ સારું છે માર્કેટિંગની અંદર અને બધાએ માર્કેટિંગ કમ્પલસરી સ્કિલ્સ માટે પણ કરવું જ જોઈએ. વિદ્યાર્થીઓ માટે કરિયર પર્પઝથી અને બિઝનેસ લોકો માટે બિઝનેસના ગ્રોથ માટે કરવું જોઈએ.